નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. આજની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. રાજ્યમાં સતત અકસ્માતોના વણઝારા વધી રહ્યા છે, ત્યારે આજે વડોદરાથી દીપ જઈ રહેલી એસટી બસને તળાજા હાઈવે પર તાપજ બંગલાની નજીક અકસ્માત નડ્યો હતો. આ અકસ્માતમાં ડ્રાઈવરનું મોત નીપજ્યું હતું, જ્યારે 5 મુસાફરો ગંભીર ઈજા પહોંચી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર મુસાફરો લઈને વડોદરાથી દીપ જઈ રહેલી સરકારી એસટી બસને ડ્રાઈવર સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા તળાજા હાઈવે પર તાપજની નજીક રોડની સાઈડમાં બનાવેલા જાહેર ટોયલેટ સાથે ધડાકાભેર ટકરાઈ હતી, જેના લીધે ડ્રાઈવર સાઈડના ભાગના ભૂક્કા નીકળી ગયા હતા. આ અકસ્માતમાં ડ્રાઈવરનું ઘટનાસ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે 5 મુસાફરોને ઈજા પહોંચી હતી. અકસ્માતની જાણ થતાં સ્થાનિક પોલીસ અને 108ની ટીમ દોડી આવી હતી અને ઈજાગ્રસ્તોને સારવાર માટે ભાવનગર અને તળાજાની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પોલીસે અકસ્માતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી શરૂ કરી દીધી છે. જ્યાં મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવા અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.